આ તરફ અંબાજીમાં ભક્તોની સુરક્ષા માટે લેવાતા વીમા સામે સવાલ ઉઠ્યા છે. 2023માં 2 અકસ્માતમાં વળતર ન મળ્યાનું સામે આવ્યું. ભાદરવીમાં ભક્તો માટે લેવાતા વીમાને લઈ અનેક સવાલ ઉઠી રહ્યા છે. તમામ ડોક્યુમેન્ટ મંદિર ટ્રસ્ટમાં આપ્યા છતાં વળતર નથી મળ્યું. મંદિર ટ્રસ્ટ દ્વારા સરકારી વીમા કંપનીમાં વીમો લેવાય છે. પ્રીમિયમની રકમ પણ અંબાજી મંદિર ટ્રસ્ટ ભરે છે, પરંતુ વીમાનું વળતર ચૂકવવામાં ઠાગાઠૈયાને લઈને સવાલ થઈ રહ્યા છે. અંબાજીના ચંદ્રિકા રાવળનું પાંસામાં અકસ્માતમાં મોત થયું હતું, ત્યારે બાયડના મહેન્દ્ર પરમારનું પણ ગનાપીપળી પાસે મોત થયું હતું. જે કરોડો રૂપિયાનો વીમો લેવામાં આવે છે તેમાં 21 દિવસના સમયગાળામાં અને 20 કિલોમીટરના એરિયામાં અકસ્માત થાય તો વળતર મળે છે, પરંતુ 2023 મહામેળામાં 2 અકસ્માતના કિસ્સામાં હજુ સુધી વળતરના રૂપિયા જે છે તે મળ્યા નથી. અંબાજીના ચંદ્રિકાબેન રાવળનું 25 સપ્ટેમ્બર 2023ના રોજ પાંસા ખાતે અકસ્માતમાં મોત થયું હતું.
રોંગ સાઈડમાં આવીને મારી જે વાઈફ છે અને અમે હંગાત બે જણા હંગાત જ હતા અને ત્યાં એમને એક્સિડન્ટ કરી અને ગાડી ફરાર થઈ ગયેલી. પણ હજુ સુધી એ વીમાનો કોઈ ક્લેમ કે અમને કોઈ જાતની જે રૂપિયા જે વળતર જે છે એ હજુ સુધી મંદિર ચૂકવી શક્યું નથી, બરાબર. તો અમે એ જાણવા માગતા હતા કે દર વખતે જો મેળામાં આ રીતના વીમા લેવામાં આવતા હોય અને મારું જ નહીં, એક બીજો ભાઈ બી જે એમને બી એક્સિડન્ટ થયેલું અને એમને બી 2 વર્ષ પહેલાંનો બી આ બનાવ બનેલો હતો, પણ હજુ સુધી એમને બી કંઈક વળતર ચૂકવવામાં આવતું નથી, બરાબર.
અંબાજી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા અંબાજીથી 20 કિલોમીટરના વિસ્તારમાં આ ભાદરવી પૂનમના મેળા દરમિયાન આમ તો 21 દિવસનો સમયગાળો છે, આપણે કોઈ યાત્રાળુનું કે કોઈ ભાવિક ભક્તનું અકસ્માતથી મૃત્યુ થાય છે, અકસ્માત એટલે દરેક પ્રકારના અકસ્માત, તો એને આપણે આખું એનું આપણે પ્રીમિયમ મંદિર ટ્રસ્ટ દ્વારા ભરેલ એનું કરવામાં આવે છે અને ટોટલ આખા ભાદરવી પૂનમના મેળા દરમિયાનનું 3 કરોડ રૂપિયાનું વીમા કવચ આપણે લીધેલું છે.